નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આ વિડીયોના માધ્યમથી આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે મગફળીનું હાર્વેસ્ટિંગ થઈ રહ્યું છે અને આવનારા સિઝનની અંદર બટાકાનું વાવેતર થવા જઈ રહ્યું છે. તો ખેડૂત મિત્રો, બટાકાની અંદર એક મહત્ત્વનો એક પ્રશ્નનો પ્રોબ્લેમ આવી રહ્યો છે ખેતીની અંદર કે નેમેટોડ સૌથી વધારે બટાકાના પાકની અંદર નુકસાન કરતો અત્યારે મોટામાં મોટો પ્રશ્ન જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આપણે નેમેટોડ વિશે થોડુંક સમજીએ તો અત્યારે જે વાવેતર કર્યું છે અને આ વર્ષે જે વધુ પડતો વરસાદ પડ્યો છે એના લીધે નેમેટોડનો પ્રકોપ વધવાની શક્યતા વધારે છે. જો આ પ્રકોપ વધશે તો આવનારા સમયમાં જે આવનારી જે સિઝન છે એની અંદર મોટા પાયે આપણને નેમેટોડનું નુકસાન ખેતી પાકોની અંદર જોવા મળી શકે છે. હવે આ ખેતરની અંદર અત્યારે મગફળીનું વાવેતર છે, મગફળીનું હાર્વેસ્ટિંગ થઈ ગયું છે. હવે આપણે જ્યારે આની અંદર ઓરવણ આપવાના છીએ ત્યારે ઓલરેડી જમીનની અંદર તો નેમેટોડ છે જ, એ ભેજની અંદર આવશે એટલે એક્ટિવ રહેવાનું છે. પછી જ્યારે આપણે બટાકાનું સીડનું વાવેતર કરવાના છીએ ત્યારે એની અંદર એના મૂળ જ્યારે પેદા થશે ત્યારે એની અંદર શરૂઆત થાય છે નેમેટોડની અંદર એન્ટ્રી લેવાનું. એન્ટ્રી લીધા પછી એ મૂળમાં ગાંઠો પાડી અને છોડનું જે જીવન છે એ જીવન અસ્તવ્યસ્ત કરી દેતું હોય છે. એનો ગ્રોથ ના થવો, પીળો પડી જવો, બરાબર સારો વિકાસ ન થવો, તો આવા બધા પ્રશ્નો એની અંદર આપણને જોવા મળતા હોય છે અને પ્રોડક્શનની અંદર નુકસાન મળવું. તો આ નેમેટોડને કંટ્રોલ કરવા માટે ખેડૂત મિત્રો, આપણી જમીનમાં પહેલેથી જ નેમેટોડ અત્યારે અવેલેબલ એટલે હાજરીમાં જ છે, પણ એને જો રૂટ મળી જાય કે એને જે યોગ્ય મૂળ જોઈએ છે મૂળ મળી જાય તો એ નેમેટોડ એ મૂળના અંદર ઘૂસી અને પછી અંદર ગાંઠ બનાવતું હોય. તો આને કંટ્રોલ કરવા માટે વર્ટિસિલિયમ ક્લેમેડોસ્પોરિયમ નામની જે ફંગસ આવે છે, આપણે એનો ઉપયોગ પાયાની અંદર કે જ્યારે આપણે બટાકાના વાવેતર કરતાં પહેલાં આપણે ઓરવણ કરીએ છીએ અથવા ગાળવણ જે કરતા હોઈએ છીએ એ વખતે પ્રતિ એકરે બે કિલોના હિસાબથી આપણે જો આપીએ છીએ આ જે ફંગસ છે તો સારામાં સારું પરિણામ આપણા નેમેટોડના સામે લઈ શકીએ છીએ. જેવું કે આઈપીએલ બાયોલોજીકલ કંપનીની જે પ્રોડક્ટ આવે છે નેમેટો ફ્રી કરી, એ પ્રતિ એકરે બે કિલોના હિસાબથી આપણે ઓરવણ કે ગારવણ સમયે આપીએ તો આપણે સારું પરિણામ આની અંદર લઈ શકીએ છીએ. જય હિન્દ, જય ભારત.